સાથે ધારાસભ્ય રમેશ ટીલાળા જોડાયા છે. જી, આપનું સ્વાગત છે રમેશજી. હાલમાં જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે વિવાદોના ઘેરામાં છે, ચોરીકાંડ પકડાયો છે પણ તપાસ નથી થઈ રહી, શું પ્રતિક્રિયા?
હેલો.
જી,
હેલો,
મારો અવાજ આપના સુધી પહોંચી રહ્યો છે?
હા, આવે છે, આવે છે, બોલો.
હા રમેશભાઈ, હું એ સવાલ કરું છું આપને કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદોના ઘેરામાં છે, કુલપતિ પોતે કોલેજ સામે કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી અને આ પરિસ્થિતિમાં શું કરી શકાય? શા માટે કાર્યવાહી નથી થતી અને ક્યારે થશે?
કોઈ પણ તપાસ થયા પછી એની ઉપર કાર્યવાહી થાય એ તો યોગ્ય કહેવાય. પેલા પૂરી તપાસ કરી અને યોગ્ય તપાસ કરી અને યોગ્ય નિર્ણય લઈ અને સરકાર જનરલ પગલાં લેતી હોય છે અને એના માટે અમારે ઉચ્ચ જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં અમે રજૂઆત કરી અને જે કઈ અંતે જે નિર્ણય આપે એ સરકાર એની.
રમેશભાઈ, આ સમગ્ર ઘટનાની જો હું વાત કરું તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર ચોરીકાંડ થયો, વીઆઈપી ટ્રીટમેન્ટ આપી વિદ્યાર્થીઓને ચોરી કરાવવામાં આવતી હતી. Zee ચોવીસ કલાકે અહેવાલ પ્રસારિત કર્યો, ત્યારબાદ હવે કુલપતિ જો કોઈ પગલાં ભરે, કાર્યવાહી કરે તો કોલેજની સામે દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ, પણ તે નથી થઈ રહી. તેના માટે આપ શું કહેશો અને શું કરી શકાશે હવે, શું કાર્યવાહી?
ચોક્કસ મેં આપને જણાવ્યું ને કે ભાઈ યોગ્ય તપાસ કરી અને યોગ્ય પગલાં લેવા જોઈએ ચોક્કસ, અને એના માટે ઉચ્ચ સ્તરે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં અમે રજૂઆત કરી પણ છે અને હવે એની તપાસના અંતે જે કઈ બહાર આવશે એના ઉપર નિર્ણય લઈ અને ચોક્કસ ગુનેગારોને જે કઈ કરવાની હશે કરશે સરકાર.
રમેશભાઈ, સાંસદ રામભાઈ મોકરિયા જ કહી રહ્યા છે પક્ષને બદનામ કરનારા વ્યક્તિને તાત્કાલિક એ પદ ઉપરથી હટાવી દેવા જોઈએ, આવા બદનામ કરનાર વ્યક્તિ ન ચાલે, તેને છૂટા કરી દેવા જોઈએ. આપ શું કહેશો?
ને ચોક્કસ પક્ષને કે સરકારને બદનામ કરે એવી વ્યક્તિ માટે લેવાય જોઈએ, પણ તપાસ યોગ્ય થાય અને યોગ્ય તપાસના અંતે જે કઈ પકડાય એ બહાર આવે ને એની ઉપર જ પગલા લેવાય એ યોગ્ય કહેવાય ને એમ.
તો ઓન કેમેરા Zee ચોવીસ કલાકે જે અહેવાલ બતાવ્યો છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ સામે સીધો સવાલ થાય છે. રમેશભાઈ, તો કુલપતિની સામે જ પગલાં ભરાવા જોઈએ. ગિરીશ ભીમાણી જે અત્યારે પોતે ઢાક પીછોડો કરી રહ્યા છે, ભાગી રહ્યા છે, અત્યાર સુધી કોઈ નિવેદન નથી આપી રહ્યા, તેમની સામે કાર્યવાહી થવાની વાત છે, તેઓ પક્ષને બદનામ કરવાની વાત છે, તેમનું સીધું નામ તેનું અંદર સંડોવાયેલું છે.
અમે આના માટે શિક્ષણ મંત્રીને આજકાલમાં જ મળવાના છે અને એની યોગ્ય તપાસ કરી અને યોગ્ય જે કઈ તપાસના અંતે જે કરવાનું હોય એ પગલા ચોક્કસ લેશે સરકાર.
બિલકુલ, આભાર. તો જે રીતે હાલમાં ચોરીકાંડ મુદ્દે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મુકદર્શક બની ગઈ છે, કુલપતિ ગિરીશ ભીમાણી કેમ કોલેજ સામે પગલાં નથી લઈ રહ્યા, આ તમામ સવાલોની વચ્ચે એક જવાબ ચોક્કસથી મળ્યો છે. સાંસદ રામ મોકરિયા તેમણે સ્પષ્ટ કહ્યું છે કે આવા વ્યક્તિને તાત્કાલિક પદ પરથી હટાવી દેવા જોઈએ. સરકારને બદનામ કરનાર વ્યક્તિને નહીં રાખવામાં આવે. ધારાસભ્ય રમેશ ટીલાળાએ પણ મોટું નિવેદન આપતા કહ્યું છે કે ભાજપના નેતાઓ પણ ભીમાણીને હટાવવાનું હવે જણાવી રહ્યા છે, એટલા માટે કારણ કે જે વ્યક્તિ પોતાના પદ ઉપર બેસી આ પ્રકારની ઘટનાને અંજામ થતો હોય તે કાર્યવાહી કરી શકે તેમ છે, પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી ત્યારે તેઓને હટાવવાની જ કામગીરી સૌથી મહત્વપૂર્ણ રહેશે. જ્યાં સુધી તપાસ નહીં કરવામાં આવે, તપાસમાં સાથ સહકાર નથી આપતા રમેશ, અહીં જોઈ શકાય છે કે ભીમાણીની કાર્યવાહી સામે માત્ર અહીં નાટક કરી રહ્યા છે તે વાત સ્પષ્ટ છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. નમસ્કાર.